હું વિનુભાઈ જોશી અને ભરતભાઈ ઝીલણીયાને વિનંતી કરીશ કે આપણા ગુજરાતના ખ્યાતનામ કલાકાર વિજયભાઈ સુવાળાને સન્માનિત કરશે ફૂલ હારથી, સાલથી. અને રાજુબા ડેપ્યુટી સરપંચ મુડેઠા કે જેઓ સાફો બાંધી આપણી વચ્ચે આપના માનવંતા કલાકારનું સન્માન થઈ રહ્યું છે, તો જોરદાર તાળીઓના ગડગડાટથી વધાવીશું. તાળી વગાડો. અને અમારી બેન સાનવી લગભગ મારી જોડે ઘણા બધા કાર્યક્રમો કર્યા છે અને એવા સાનવી બેનના સન્માન માટે બેન આવી જાય ભાઈ. કિશનજી, બેનને બોલાવી લો બેન માટે, બેનના સન્માન માટે. હા, એક બેન આવી જાય, ઝડપ રાખજો, એક બેન આવી જાય. જીઓ. હા, કિશનજી, ફૂલ આપી વિજયભાઈને ફૂલ આપી અને સન્માનિત કરી લેશે. જીઓ. હા, બેન માટે હું બેનને વિનંતી કરીશ કે ફૂલ હારથી, સાલથી અમારા સાનવી બેનને સન્માનિત કરશે. હવે ખૂબ સરસ.
ભાઈ, રસ્તા વચ્ચે ટ્રાફિક ના કરે.
હવે જેની તમે આતુરતાથી રાહ જોઈ રહ્યા છો કે ક્યારે વિજયભાઈ સુવાળા આવશે અને મોજ કરાવશે, તો એવા આપણી વચ્ચે વિજયભાઈ સુવાળાને હું હવે વિનંતી કરું કે તમને મોજ આવે એવા મા નાગણેશ્વરી, મા જોગણી માતાજીના હાલરિયા લઈ પધારો વિજયભાઈ સુવાળા.
મોમેન્ટ આપી સન્માન કરી લેજો ભાઈ ભરતભાઈ, મોમેન્ટ આપી સન્માન કરી લો વિજયભાઈનું. હા
આજ રોજ અમારા ખાસ મુદેઠા ગામે માં ભગવતી જોગમાયા માં નાગણેશ્વરીનો અમારા રાઠોડોના આંગણે આવો રૂડો અવસર છે. અહીંયા પધારેલા દરેક ભાવિ મહેમાનોનું, ભક્તોનું, સંતો મંતો ભુવાજી જેટલા પણ પધારે છે એ બધાનું અમારું મુદેઠા ગામ અને હું વિજય અને મારી આખી ટીમ હાર્દિક હાર્દિક સ્વાગત કરીએ છીએ. કાર્યક્રમની શરૂઆત થઈ ગઈ છે ગણપતિ ગજાનન મહારાજથી. એ જ્યાં સુધી નજર નાખો ત્યાં સુધી નકરું મોણા મોણા વસ્તી દેખાય છે. ઘણા ટાઈમથી ગામમાં આવું હતું, પણ આજે મા ભગવતીનો હુકમ થયો અને તમારા બધાના આશીર્વાદથી આજે મુદેઠામાં મારો પ્રથમ કાર્યક્રમ છે. બધાની વિનંતી, બે હાથ ઊંચા કરીને એકવાર માતાજીનો એવો જયકારો કરી દઈએ કે આખો આપણો કાર્યક્રમ સફળ થઈ જાય. બોલ શ્રી નાગણેશ્વરી માત કી જય, જય. વિહત મેલડી માત કી જય, ગોગા મહારાજ કી જય. નમઃ પાર્વતી પતે હર હર મહાદેવ. હા, જય તમે બધા બોલ્યા છો ને, ખખડી બોલ્યા છો ને, મને અવાજ નહીં આવે એટલા માટે ફેરથી બધા બોલાવજો. બોલો જોગણી માત કી જય. હા, હવે ખખડ્યું.
ભાઈ, વામૈયાથી અમારે ડેપ્યુટી સરપંચ જહુબા જેઓ સ્ટેજ ઉપર સ્થાન સ્થાન લેશે, જહુબા ડેપ્યુટી સરપંચ. અને ગેટની આજુબાજુ બહુ ટ્રાફિક છે, તો આયોજક કમિટીને વિનંતી કે જેને આ વ્યવસ્થાના ભાગરૂપી જોડી જાય. વિજયભાઈ ખાવા દો, જોડી લો. હા ભાઈ ભાઈ
હો એ જગદંબા તું જોગણી, અમે જપીએ જપીએ ત્યારો જા. એ જગદંબા તું જોગણી, અમે જપીએ ત્યારો જા. મુદે ગોમેતાના દીવડા બને માં, એ મારી નાગણેશ્વરી જોગણી વિહત મેલડી, તમે પ્રગટો આપો. એ મુદેઠા ગોતાના જીવડા બળે માં, એ મારી રાઠોડની રોટી ચોટીની ધણિયોણી, તમે પ્રગટો આપો. એટલે પહેલા ગીતથી એવી શરૂઆત કરવી છે, પણ તમારા વકારા પટકારા ચાલુ રાખજો, કારણ કે મને ખબર છે ગરબા રમવાની જગ્યા થાય એવી નહીં, એટલા માટે આ જીવ તલવલ થાય જો સુધી તને ભાળો, જીવ તલવલ થાય જો સુધી તને ભાળો, જગપણ મથે કેળામાં આ ભલે ડાળો. તારું તપતું ધર્મ અભિમોન મોઘોળા દે બાળવા મથે દુનિયા આ ભલે અઢાણે. તારી નાભીને મારો નેડો વરી વરી તારા હો તાકે. આ જીવ તલાવલ થાય તો સુધી નાગરી ચોરી ન ભરો, જગ ફળવા મથે કેળામાં તું આ ભલે ડાળો. તારું તપતું ધર્મ અભિમોને.